Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. BRG ગ્રુપના આદ્યસ્થાપક અને શિક્ષણવિદ બકુલેશ ગુપ્તાની પુણ્યતિથિએ BRG ઉત્સવનું આયોજન કરાયું. શિક્ષાના તમામ તબક્કાઓને આવરી લેતી સાંસ્કૃતિક પ્રસ્તુતિ દ્વારા બકુલેશ ગુપ્તાને શ્રદ્ધાંજલિ આપવામાં આવી.
BRG ગ્રુપના આદ્યસ્થાપક અને શિક્ષણવિદ બકુલેશ ગુપ્તાની આજરોજ પુણ્યતિથિ છે. વડોદરા શહેરમાં છેલ્લા 30 વર્ષથી વધુ વર્ષોથી બાળકોના વિવિધ ક્ષેત્રોમાં વિકાસની કેડી BRG ગ્રુપ કંડારી રહ્યું છે, જેની શરૂઆત બકુલેશ ગુપ્તા દ્વારા કરવામાં આવી હતી. બકુલેશ ગુપ્તાનો જીવન મંત્ર બાળકો અને વિદ્યાર્થીઓને શિક્ષા, રમતગમત, સાંસ્કૃતિક અને સામાજિક ક્ષેત્રે આગળ વધારવાનો રહ્યો હતો. ત્યારે એમની પુણ્યતિથિએ BRG ઉત્સવ દ્વારા BRG ગ્રુપ સંચાલિત શાળાઓના 1300થી વધુ વિદ્યાર્થીઓ દ્વારા બકુલેશ ગુપ્તાને સત સત નમન કરવામાં આવ્યા હતા. BRG ઉત્સવના મંચને શોભાવવા સાંસદ રંજનબેન ભટ્ટ, પૂર્વ મેયર ભરત ડાંગર, પૂર્વ સ્થાયી સમિતિ ચેરમેન ડોક્ટર હિતેન્દ્ર પટેલ, ગુજરાત સાહિત્ય અકાદમીના ચેરમેન ભાગ્યેશ શાહ, BRG ગ્રુપના chairperson Lataben Gupta, CMD Sargam Gupta, managing director doctor Sapna Patel, director Shweta Gupta, Vadodara district કોર્ટના સેક્રેટરી જેડી સોલંકી, સ્ટર્લિંગ હોસ્પિટલના ઝોનલ ડિરેક્ટર ડોક્ટર અંકુશ મહેતા, સ્વર્ણિમ સ્પોર્ટ્સ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર અર્જુનસિંહ રાણા, ગુજરાત એજ્યુકેશન બોર્ડના deputy chairman DS Patel, joint director Rajgor, એસબીઆઈના deputy general manager Vijaykumar દીપક સાથે ઉર્મી સ્કૂલના ડિરેક્ટર રાધિકા નાયર, ગુજરાત પબ્લિક સ્કૂલ અટલાદરાના ડિરેક્ટર અભિલાષા અગ્રવાલ સાથે ગુજરાત પબ્લિક સ્કૂલ છાણી અને વાઘોડિયાના ડિરેક્ટર અપેક્ષા પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. એલબીજી સ્પોર્ટ્સ ક્લબ ખાતે આયોજિત BRG ઉત્સવમાં ગુજરાત પબ્લિક સ્કૂલ અટલાદરા, છાણી અને વાઘોડિયા સાથે ઉર્મી સ્કૂલના બાળકોએ સાંસ્કૃતિક પ્રસ્તુતિ આપી હતી. દીપ પ્રાગટ્ય બાદ ગુજરાત પબ્લિક સ્કૂલ અટલાદરાના બાળકો દ્વારા હનુમાન ચાલીસાની પ્રસ્તુતિ સાથે સામાજિક સંદેશ આપતા નૃત્ય પ્રસ્તુત કર્યા હતા. પર્યાવરણ સુરક્ષા, બેટી બચાવો સહિતના વિવિધ સંદેશ સાથે વિદ્યાર્થીઓ અદ્ભુત પ્રસ્તુતિ આપી હતી. ઉર્મી સ્કૂલના દિવ્યાંગ બાળકો દ્વારા સ્વ બકુલેશ ગુપ્તાને અવિસ્મરણીય શૈલીમાં નૃત્યો સાથે યાદ કરવામાં આવ્યા, જે બાદ ભારતના વિવિધ રાજ્યોની ઝાંખી કરવાની નૃત્ય પ્રસ્તુતિ ઉર્મી સ્કૂલના બાળકો દ્વારા આપવામાં આવી હતી. ગુજરાત, મહારાષ્ટ્ર, કેરલા સહિતના રાજ્યોના પારંપરિક નૃત્યો બાળકો દ્વારા તે રાજ્યોના પોશાક સાથે મંચ ઉપર પ્રસ્તુત કરવામાં આવ્યા હતા. આમંત્રિત મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત બાદ ગુજરાત પબ્લિક સ્કૂલ વાઘોડિયાના બાળકો દ્વારા યોગા, રોપ, મલખમ સાથેની સાહસિક પ્રવૃત્તિઓનું નિદર્શન કરવામાં આવ્યું હતું. ફિટ ઇન્ડિયા મુવમેન્ટને સાર્થક કરતા રમતગમતના વિવિધ કરતબ સંગીત સાથે બાળકોએ રજૂ કર્યા હતા. ગુજરાત પબ્લિક સ્કૂલ છાણીની નાની બાળકી સાક્ષી મિશ્રા દ્વારા BRG ગ્રુપના ફાઉન્ડર ચેરમેન બકુલેશ ગુપ્તાને યાદ કરતી સુંદર સ્પીચ અને કવિતાની પ્રસ્તુતિ આપવામાં આવેલ હતી. ગુજરાત પબ્લિક સ્કૂલ છાણીના વિદ્યાર્થીઓ દ્વારા રાષ્ટ્રપ્રેમને ઉજાગર કરતી સાંસ્કૃતિક પ્રસ્તુતિ આપવામાં આવી હતી. શિક્ષણવિદ બકુલેશ ગુપ્તાના પ્રિય અભિગમો, શિક્ષા, રમતગમત, સાંસ્કૃતિક અને સામાજિક ક્ષેત્રોના સંદેશ દ્વારા BRG ગ્રુપ સંચાલિત ઉર્મી સ્કૂલ અને ગુજરાત પબ્લિક સ્કૂલના બાળકોએ તેમની પુણ્યતિથિએ ભાવાંજલિ આપી હતી.
આપને ખબર હશે કે ત્યારે ખેલ મહાકુંભનો પ્રારંભ હોય અને એ વખતે આપણા વડોદરાના જ અને આપણા કોચી સાહેબ ભાગીરથભાઈ શાહ, જેમણે આ ખેલ મહાકુંભની શરૂઆત વડોદરાથી કરાવી હતી.
વડોદરા શહેરના અગ્રીમ શિક્ષણશાસ્ત્રી અને એવા મહાપુરુષ કે જેઓએ રમતગમત અને સાંસ્કૃતિક ક્ષેત્રના સ્તરને શહેરમાં ખૂબ જ ઉપર લઈ ગયા છે, એવા શ્રી બકુલેશભાઈ ગુપ્તાની ત્રીજી પુણ્યતિથિ નિમિત્તે આજે તેઓના ગમતા વિષયો પર શાળાના વિદ્યાર્થીઓ દ્વારા અનેક એવી પ્રસ્તુતિઓ, અતિ ભવ્ય પાયે અનેક પ્રસ્તુતિઓ રજૂઆત કરી તેઓને આજે શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે.
અને એ ખેલ મહાકુંભનો પ્રારંભના યાદમાં BRG ગ્રુપ પ્રતિનિધિ અને વડોદરાની ગુજરાતના ખેલ મહાકુંભની શરૂઆત પણ BRG ગ્રુપે શરૂ કરાવી હતી. શાળા મહાકુંભ પણ વડોદરાની આપણી જેટલી પણ શહેર કક્ષા, જિલ્લા કક્ષાની સ્પર્ધા થાય તો બધી સ્પર્ધા આપણી સ્કૂલોમાં એનું આયોજન થાય, જેથી આપણા વિદ્યાર્થીઓમાં ખૂબ જ ઉત્સાહની સાથે આ સંસ્કૃતિઓ અને સાંસ્કૃતિક ક્ષેત્ર ઇન્કરેજ કરવામાં આવે.
BRG ઉત્સવ 2024 કાર્યક્રમ હેઠળ BRG ગ્રુપની તમામ શાળાઓ ગુજરાત પબ્લિક સ્કૂલ અટલાદરા, છાણી, વાઘોડિયા અને ઉર્મી સ્કૂલ સમાના લગભગ 1100 વિદ્યાર્થીઓએ આજના આ કાર્યક્રમમાં ભાગ લીધો છે. આ કદાચ વડોદરા શહેરમાં એવો પહેલો કાર્યક્રમ હશે કે જેમાં એક જ મંચ પર 1100 જેટલા બાળકો પ્રેઝન્ટેશન્સ કરશે. 4000થી વધુ પ્રેક્ષકોની સંખ્યામાં થનાર આજના આ કાર્યક્રમમાં અનેક એવા વિષયોને આવરી લેવામાં આવ્યા છે. શ્રી બકુલેશ ગુપ્તાનું એમ માનવું હતું કે સર્વાંગી વિકાસ માટે શિક્ષણની સાથે સાથે self discipline, leadership skills, team building skills, devotion, dedication એવા અનેક પરિબળો હોય છે કે જે સર્વાંગી વિકાસ માટે જરૂરી હોય છે. આજના આ કાર્યક્રમમાં એવો એક પ્રયત્ન કરવામાં આવ્યો છે કે આ તમામ પરિબળોની શીખ આપણા બાળકોને ચોક્કસ રીતે મળી રહે. હું BRG પરિવાર તરફથી અમારા ફાઉન્ડર ચેરમેન શ્રી બકુલેશભાઈ ગુપ્તાને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું.